મરનો રાખનારી એ વળજે વળજે મારો સોણશીરાનો મેઠો ઝઘડો દેવી વળજે.
આ વચ્ચે ચોખ્ખો બે એમ ચકાજીને ધુનાડ, ચકાજીને ધુનાડ મોય હો લેવા છે, વરસોટમાં હાલ જેવા છે. એકલા ને એકલા એકલા ને વરસોટમાં છોડવો.
છોડવો નહીં, એનો ઓળતો છે.
આખા પ્રખ્યાત કરે છે ગુજરાતમાં. અમર શેખ સાંભળીને આખા ગુજરાતમાં મેલ્યા
ચડાઈ દીધા.
કેમ?
પાવળિયાને તો તારે મગજના રથ પાછા હે લાગો. શું કરવા આવે? એની મજૂરી ના આવે.
વગાડ પાવળિયા.
એ પછી હલે કો.
વગાડ.
તમે છૂટા
અરે ભાઈ, માતા કહેતા બગાડ તો શું કરું?
હવે થોડા દહીં વગાડો.
કરધણી પકડો.
બગાડો વાત વાપરો.
મારી જનો આપણે આવી ભાઈ.
છે. લાગે છે. કેવું છે?
નમન પકડો, વેણ આલવું છે.
છે મારી.
કરધણીયું ચાર વાગે હમણાં સતીન પગ ભીડાઈને પૂછજો, એટલે હું માતા એમ પૂછું. જે જેનો ઓરતો પડ્યો છે અને જો આખી કુંવાસી ગવાડી મોટો મારી નાવ મારું નામ પીએમ શિકોતર.
ચાર વાગે મારી ભુવન પાવળિયો બે છે. કોણ પૂછે?
કરધણીયું
પાવળિયો પૂછે ને ભુવો જોડે છે.
જો કોઈનો ઓરતો હશે અને કોક ભાઈને ઓરતો પડ્યો છે, હું શિકોતર માતા એમ પૂછું.
બાપુ બાપુ.
ઘણો પડ્યો મારી પણ હવે શું કરે?
ના કોઈ જગ્યા નહીં, જગ્યા નહીં.
આવડો બધો પોટકો છે. એ આ ભુવા ચોક દાગ
તમે બિહાર તું ધૂન એ માતા શું કહે છે? હે? તમે ધૂળવા બે તો ભુવો છો.
ભાઈ, હું શિકોતર માતા કહીશ લ્યા.
મારે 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 મજા કરી દે મારે, સારા આશીર્વાદ આલ દે.
સારું કરી દે મારે. હા,
સૌને મજા.
દેખાય બોલ દે મારે.
મજા મારે જોવે, બીજું શું જોવે?
બાપો બાપો. કોડિયા હોય ને કોડિયા કીધું.